નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારોની વરણી. પ્રમુખ તરીકે સંજય વાળા, ઉપપ્રમુખ પદે મેહુલ ત્રિવેદીની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આજરોજ તારીખ ૧/૧૦/૨૦૨૪ના રોજ ધારી તાલુકાના પત્રકાર મિત્રોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં આવનારા પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવાની હતી. ધારી તાલુકાના મોટા ભાગના પત્રકાર મિત્રોએ આ મિટિંગમાં હાજરી આપેલ હતી. મિટિંગ અગાઉ કરવામાં આવેલ જાહેરાત મુજબ એકથી વધુ પ્રમુખ તરીકેના દાવેદાર હોય તો ચૂંટણી યોજાવાનું નક્કી કરેલ હતું, અન્યથા એક જ દાવેદારને સર્વાનુમતે બિનહરીફ પ્રમુખ તેમજ ઉપપ્રમુખની નીમવાના હતા. વરિષ્ઠ પત્રકારોની હાજરીમાં યોજાયેલ આ મિટિંગમાં જાગૃત પત્રકાર સંજય વાળાએ દાવેદારી નોંધાવી હતી, જ્યારે અન્ય કોઈ પત્રકાર મિત્રોએ દાવેદારી નોંધાવી ન હતી. જેથી મિટિંગના અંતે સર્વાનુમતે સંજયભાઈ વાળાને પ્રમુખ તરીકે તેમજ મેહુલભાઈ ત્રિવેદીને ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવેલ. સૌ પત્રકાર મિત્રોએ આ વરણીને આવકારેલ હતી અને પ્રમુખ ઉપપ્રમુખનું ફુલહારથી સન્માન કરીને મોં મીઠા કરાવેલ હતા. પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ પણ આ વરણીને આવકારી હતી અને અભિનંદન પાઠવ્યા હતા. આજની આ મિટિંગમાં સિનિયર પત્રકાર જિગ્નેશ ગીરી ગોસાઈ, ટીનાભાઈ લલિયા, કાંતિભાઈ મહાદેવ, બરકતભાઈ ચાવડા, ઉદયભાઈ ચોલેરા, પરવેજભાઈ સુમરા, નિલેશભાઈ મહેતા, સરફરાઝભાઈ રાઠોડ, પ્રતાપભાઈ વાળા, હુસેનભાઈ સંધાર, જીતેન્દ્રભાઈ ઠાકર, હનીફ નાડ સહિતના પત્રકાર મિત્રોની હાજરીમાં ધારી તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે સંજયભાઈ વાળા તેમજ ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈ ત્રિવેદીની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવેલ તેમજ બંને પત્રકાર મિત્રોને શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર સંજય વાળા, City crime news, ધારી.
મારું નામ છે પ્રતાપભાઈ વાળા. હાલમાં ધારી શહેરની અંદર આવેલ સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર સંઘની એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગની અંદર સર્વનું મતે મારા આમ ગણો તો છેલ્લા પણ બે છે અને સંજયભાઈ અને મેહુલ દાદાને બેનરે વરણી કરવામાં આવી છે, જેમાં પ્રમુખ સ્થાને સંજયભાઈને વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈને કરવામાં આવી હતી. તમામ વ્યક્તિઓ દ્વારા મેહુલભાઈનું અને સંજયભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પત્રકાર સંઘ વધારેમાં વધારે મજબૂત થાય તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દર વર્ષે આ ચૂંટણી યોજાતી હોય છે ત્યારે મતદાન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે સંગઠન અને મિત્રતાના હિસાબે કોઈ પણ અમારે ચૂંટણી કરવામાં નથી આવી અને તમામ વ્યક્તિઓએ સાથે રહી અને એકાબીજાનો સાથ સહકાર આપી અને બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
આપને જણાવી દઉં કે પ્રથમ તો મારી જે પ્રાયોરિટી અને મારા જે પ્રિન્સિપલો છે એની ઉપર હું કામ કરીશ અને બીજી વાત કે પત્રકાર સંઘને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે સતત હું પ્રયત્નશીલ રહીશ. અને બીજું કે કોઈ નિયમ જે કાંઈ છે એ નિયમોનું પાલન આપણે કરીશું, સંગઠનને આગળ લઈ જઈશું. અને અમરેલીમાં પણ બીજા સંગઠનો ઘણા ચાલે છે, પણ આપણું સંગઠન એનાથી આગળ આવશે એવી મારી પોતાની આશા પણ છે અને હું એવા કાર્યો પણ કરીશ કે જેથી કરી પત્રકાર સંઘનું નામ ઊંચું થાય.